નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education માં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ dhoran seven વિષય ગણિત, જેમની પ્રશ્ન બેંક છે કે જે તારીખ દસ આઠ બે હજાર ચોવીસના રોજ લેવાયેલ છે, જેમાં પ્રકરણ એકનો સમાવેશ છે. તો મિત્રો, આ પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, જેથી કરીને અવનવી માહિતી મળતી રહે. આ સિવાય આમની સોલ્યુશનની પીડીએફ પણ તમને ક્યાંથી મળશે, સંપૂર્ણ સોલ્યુશન એની પણ ચર્ચા કરીશું. તો આ પ્રશ્ન બેંક મિત્રો, એમાંથી આપણા વર્ગ શિક્ષક છે પચીસ ગુણનું પેપર કાઢશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શેર કરીએ, હા શરૂ કરીએ. એ પહેલા ખાસ મિત્રો, બાકીની તમામ મટીરિયલ છે, જો સ્વ અધ્યયન પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક છે, ચેપ્ટરની સમજૂતી છે, રેડી, સ્વાધ્યાય અભ્યાસ બધું જ તમને મળશે. ક્યાંથી મળશે એની ચર્ચા આપણે આગળ કરીએ. તો ચાલો જોઈએ, વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરવાની છે. કોઈ પણ ત્રણ તમારા શિક્ષક પૂછશે તો આપણે બધી જ છે ખાલી જગ્યા જોઈ લેશું. ચાલો રેડી. તો જો માઇનસ નવ વત્તા કૌંસમાં માઇનસ પાંચ તો માઇનસ ચૌદ, ત્રેવીસ વત્તા ખાલી જગ્યા બરાબર જીરો તો બરાબર માઇનસ ત્રેવીસ, હા કૌંસમાં માઇનસ ત્રેવીસ આવશે. રેડી. પછી માઇનસ સાત વત્તા ખાલી જગ્યા બરાબર માઇનસ સાત તો જીરો, કૌંસમાં ચાર વત્તા પાંચ કૌંસ બાર માઇનસ પાંચ બરાબર વત્તા જો બરાબર પછી ખાલી જગ્યા વત્તા પાંચ માઇનસ પાંચ હું આવે ચાર. રેડી. આવી રીતના છે દરેક આવશે. પાંચમામાં આવશે બે માઇનસ બેતાલીસ વત્તા બેતાલીસ તો આવી રીતના ચોત્રીસ વત્તા પિસ્તાલીસ બરાબર પિસ્તાલીસ વત્તા ખાલી જગ્યા તો માઇનસ ચોત્રીસ. તો આ રીતના માઇનસ છત્રીસ વત્તા પચીસ બરાબર માઇનસ નવ. તો આ રીતના છે એ થશે. હવે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન છે કે સર અમારે આ બધું સમજવું હોય તો ક્યાંથી થશે? તો મિત્રો જો આપણી ચેનલમાં કઈ કઈ વસ્તુ મળશે પહેલા તો તો જો ધોરણ બધા જ ધોરણના પાઠ્યપુસ્તકની સમજૂતી દરેક પ્રકરણની, આ સિવાય દરેક અભ્યાસ અને સ્વાધ્યાયની સમજૂતી અને પીડીએફ, આ સિવાય દરેક ધોરણના વિષયની પ્રમાણેની પીડીએફ એનું મટીરિયલ, ધોરણની પરીક્ષા માટે ઉપયોગી એસાઇનમેન્ટ પીડીએફ, ધોરણના બધા જ વિષયમાં પરીક્ષાનું પેપરની સમજૂતીના વિડીયો એની પીડીએફ, આ સિવાય ધોરણના એકમ કસોટીની સમજૂતી એના વિડીયો એની પીડીએફ, આ સિવાય સ્વ અધ્યયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બધું જ મળશે. ક્યાંથી મળશે? તો મિત્રો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમે પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમને એવું ડાઉનલોડ કરો છો ત્યાં જઈને તમે ઇન્સ્ટોલ કરી શકો છો. રેડી. ઇન્સ્ટોલ કરશો પછી તમારે ઓપન કરવાની આવું પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો અને સેન્ડ ઓટીપી કરી દેવાનો. ઘણા એમ કે સાહેબ મોબાઈલ નંબર હું નથી વાપરતો, તો તમારા ઘરે તમારા મમ્મીનો કે પપ્પાનો કે જે ઘરે રહેતો હોય ફોન એ વાપરો, જેથી કરીને તમે સરળતાથી ઉપયોગ કરી શકો. સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, એ નાખી દેશો એટલે તમે લોગિન થઈ જશો. જો તમને ખ્યાલ ના આવે તમારા વડીલ હોય કોઈ કોઈ મોટા ભાઈ બહેન હોય એની મદદ લઈ શકો. રેડી. પેઇડ કોર્સમાં જશો, આ પહેલું જે ખાનું છે એમાં જશો તો ત્યાં તમને છે તમામ મટીરિયલ મળશે. ધોરણ સાતમાં ક્લિક કરશો એટલે ધોરણ સાતનું તમામ મટીરિયલ, ઇવન આ જે પ્રશ્ન બેંક છે એનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ ત્યાંથી તમને મળી જશે. આ સિવાય ધોરણ સાતનું બીજું મટીરિયલ પણ તમને ત્યાંથી મળશે. હવે એક્ઝામ પેપરમાં જશો તો એક્ઝામ પેપરમાં અહીંયા તમને આ પીડીએફ જ એક્ઝામ પેપરની મળી જશે. રેડી, પ્રશ્ન બેંકની. આ સિવાય ધોરણ ત્રણથી બારના વિડીયોમાં જશો તો ત્યાં ધોરણ ખુલશે. એ જે ધોરણમાં જો અહીં તમને છે ને દેખાય છે ને, હા, એમાં જે ધોરણમાં કરશો, માની લો મારે dhoran 7 જોવું છે તો એના ક્લિક કરો એટલે એનો વિષય ખુલે. જેમ કે ગણિતનો મારે વિડીયો જોવા છે તો જો નવા અભ્યાસક્રમમાં જે સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો છે, વિજ્ઞાન, ગુજરાતી નવા અભ્યાસક્રમ પ્રમાણે બધું જ છે. રેડી, બધા જ વિષય છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો, કેમ કે આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તો મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેન હોય બધાને તમે શેર કરો, જેથી કરીને એ લોકો પણ એજ્યુકેશનનો લાભ મેળવી શકે. ચાલો આપણે આગળ વધીએ. ખાલી જગ્યા વત્તા પ્લસ વત્તા સાત બરાબર ખાલી સાત વત્તા માઇનસ ચોપન, તો શું થશે? માઇનસ ચોપન. કૌંસમાં આપ્યા છે તો તમે જોઈ શકશો. તો આમાં શું આવશે? ચોવીસ. પછી આપણે આ ડાયરેક્ટ જવાબની ચર્ચા કરીએ છીએ, તો આમાં શું આવશે? ચોપન. ત્રીજી અગિયારમાં આવશે માઇનસ ચોવીસ, બારમામાં આવશે સત્યાવીસ, તેરમામાં આવશે માઇનસ પાંત્રીસ. પૂર્ણાંક સંખ્યાઓનો સરવાળો માટે ખાલી જગ્યા છે તો સમક્રમી છે. પૂર્ણાંક સંખ્યાઓની બાદબાકી માટે સમક્રમી ખાલી જગ્યા તો કે નથી. શું નથી? રેડી? તો આ રીતના હવે આ રીતના સરવાળો કઈ રીતના થાય, બે નિયમ શું છે, બધું જ મિત્રો તમને વિડીયોમાં સમજાવેલું છે પ્રકરણની સમજૂતીમાં. મેં ક્લિયર ક્લિયર એટલે ખાસ મિત્રો ઘણા વિદ્યાર્થી એમ કહેતા ડાયરેક્ટ સર તમે ડાયરેક્ટ જવાબ બોલો છો, જો આ બધા સમજાવવા બેસશે ને મિત્રો તો આપણે બે કલાકે પણ પેપર પૂરું ના થાય. એટલે આપણે એને છે શું કરીશું, ખાલી જવાબ તમને કીધા છે. જો હજી તમારા પ્રકરણ સમજવાનું બાકી હોય ને મિત્રો, તો આપણી એપ્લિકેશનમાં તમને જે કીધું ત્યાંથી તમે આખું પ્રકરણ સરસ મજાનું ફ્રીમાં સરસ મજાનું જય સરનું મૂકેલું છે, એ તમે ત્યાંથી જોઈ શકશો. ચાલો જોડકા છે, તો જોડકામાં પહેલામાં આવશે બી, જૂથનો ગુણધર્મ છે, બીજામાં આવશે સી, તટસ્થ સંખ્યાનો અસ્તિત્વ, અને ત્રીજામાં આવશે એ, ક્રમનો નિયમ છે, ગુણધર્મ. ચાલો રીતના બીજું જોડકું આપ્યું છે સરસ મજાનો, ક્રમનો ગુણધર્મ તો કે એમાં સી છે, જૂથનો ગુણધર્મ તો એમાં શું આવશે મિત્રો? એ છે, અને તટસ્થ સંખ્યાનું અસ્તિત્વ તો એમાં આવશે મિત્રો બી. નેક્સ્ટ, તો કે ભાઈ પહેલું છે એમાં શું છે? ક્રમનો નિયમ ગુણધર્મ છે, બીજામાં છે ઈ તટસ્થતાનો ગુણધર્મ છે, સંખ્યાનું અસ્તિત્વ, અને ત્રીજામાં શું આપ્યું છે? હા, અહીં ક્રમમાં મિસ્ટેક છે મિત્રો, ટાઈપિંગ મિસ્ટેક છે. રેડી? એટલે એમાં ઘણા કન્ફ્યુઝન ના થતા. તો આમાં આવશે જૂથનો ગુણધર્મ બી. ચાલો હવે ખરા ખોટા આપણે જણાવવાના છે, તો જોઈએ. પેલો, કોઈ પણ બે ઋણ પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર ઋણ મળે છે તો ખોટું છે. કોઈ પણ બે પૂર્ણાંક સંખ્યાનો ગુણાકાર પૂર્ણાંક સંખ્યા જ મળે છે, ખરું. પૂર્ણાંક સંખ્યાના ગુણાકાર માટે સમક્રમી છે તો ખરું, આ તો આપણે આગળ જોઈ ગયા. તો અહીંયા શું આપ્યું છે? બરાબર માઇનસ એક ગુણ્યા માઇનસ એક બરાબર એક થાય તો ખરું છે ભાઈ.
જીરો ગુણ્યા માઇનસ પાંચ બરાબર માઇનસ પાંચ, તો ખોટું. કેમ? તો કે જીરા હારે કોઈ પણ સંખ્યા ગુણે તો એ બધું શું થઈ જાય? જીરો. છઠ્ઠામાં શું આવશે? ખરું. સાતમામાં આવશે ખરું. આઠમામાં આવશે ખોટું. નવમામાં આવશે ખરું. દસમામાં શું આવશે? જેમ કે જો કોઈ પણ સંખ્યાને એક વડે ગુણતા પરિણામ તે જ સંખ્યા મળે તો ખરું છે ભાઈ, કેમ કે ગુણાકાર અને ભાગાકારમાં એકની અસર થતી નથી. ચાલો જુઓ, કોઈ પણ મેં તમને કીધું એમ કોઈ પણ સંખ્યાને જીરો વારે ગુણો એટલે શું થાય? જીરો, એટલે જવાબ સાચો છે. બારમામાં તો કે વિધાન કેવું છે? ખોટું છે. ચાલો હવે ઉદાહરણ પ્રમાણે કોષ્ટક પ્રમાણે કરવાનું છે. તો અહીંયા આવશે માઇનસ બાર અને અહીંયા આવશે માઇનસ પંદર, અહીંયા આવશે માઇનસ અડતાલીસ અને અહીંયા આવશે માઇનસ સાઠ. નેક્સ્ટ અહીંયા આવશે તો કે માઇનસ છન્નું, અહીંયા આવશે માઇનસ એકસો વીસ, અહીંયા આવશે માઇનસ એકસો વીસ અને અહીંયા આવશે એકસો પચાસ, માઇનસ એકસો પચાસ. એવી રીતના ત્રીજામાં આવશે માઇનસ બત્રીસ, ચોવીસ અને અહીંયા આવશે એકસો અઠ્યાવીસ અને માઇનસ છન્નું. ચાલો હવે આપણે પ્રશ્નોની ગણતરી કરવાની છે, તો એના દાખલા છે, સરસ મજાની રકમ આપી છે. જેમ કે જોઈ શકો છો કે દુકાનદાર એક પેન વેચતા બે રૂપિયાનો નફો થાય છે, તેમજ પેન્સિલ વેચતા પચાસ પૈસાની ખોટ જાય છે. તો કોઈ એક દુકાનદાર દસ પેન અને બાર પેન્સિલ વેચે છે, તો એકંદરે એને કેટલો નફો કે ખોટ થશે? રેડી, આ રીતના દાખલા આપ્યા છે, તમે જોઈ શકશો. જો એક પેન વેચતા મળતો નફો કેટલો છે? બે રૂપિયા. દસ પેન વેચતા મળતો નફો કેટલો થાય? તો કે વીસ રૂપિયા. એવી રીતના એક પેન્સિલ વેચતા કેટલી ખોટ જાય છે? પચાસ પૈસા. તો બાર પેન્સિલ વેચતા કેટલો ખોટ જાય? તો કે છસો પૈસા, એટલે કે છ રૂપિયા. તો વીસ માંથી છ બાદ કરીએ એટલે ચૌદ રૂપિયા શું થાય? નફો થાય. શું થાય? નફો થાય. રેડી, આવી રીતના તમને બધા જ દાખલાઓ આપેલા છે. રેડી, બીજું છે, આ છે ને દાખલો, હા જો આ જોઈ શકો છો કે ભાઈ શ્રીનગરનું આજનું તાપમાન માઇનસ છ સેલ્સિયસ છે. પ્રતિ દિવસ તાપમાન ત્રણ સેલ્સિયસનો વધારો થાય તો તે સાત દિવસ પછી તેનું સરેરાશ શહેરનું તાપમાન કેટલું હશે? તો એનો પણ આપણે જવાબ તમને આપી દીધો છે કે ભાઈ સાત દિવસમાં માઇનસ ત્રણ સેલ્સિયસ તાપમાનનો વધારો થાય તો સાત દિવસ એક દિવસમાં એટલો થાય તો સાત દિવસમાં કેટલો? સાત તેરી એકવીસ સેલ્સિયસનો વધારો થાય. તો સાત દિવસ પછીનું તાપમાન એટલે માઇનસ છ વત્તા એકવીસ એટલે પંદર સેલ્સિયસનો તાપમાનનો વધારો થાય. તો આ રીતના ત્રીજો પ્રશ્ન પણ તમને સરસ મજાનો આપ્યો છે. રેડી, ચોથો પ્રશ્ન પણ આપ્યો છે, પાંચમો પ્રશ્ન પણ આપ્યો છે અને છઠ્ઠો સવાલ પણ આપેલો છે. ચાલો આગળ વધીએ. હા, પ્રશ્ન ચાર અ છે, કિંમત શોધો. તો આની થશે માઇનસ ચાર, આમની થશે માઇનસ પાંચ, માઇનસ સોળ, માઇનસ સાડત્રીસ, આમાં શું થશે માઇનસ સડસઠ, આમાં શું થશે ચાર માઇનસ ચાર ભાગ્યા બે એટલે માઇનસ બે, માઇનસ અડતાલીસ ભાગ્યા આઠ બરાબર છ, અને આમાં થશે જીરો.
નેક્સ્ટ આમાં શું થશે? તો કે માઇનસ છ ભાગ્યા ત્રણ એટલે માઇનસ બે અને માઇનસ સાત ભાગ્યા સાત તો બરાબર માઇનસ એક, માઇનસ બાર ભાગ્યા ચાર માઇનસ ચાર તો બરાબર ત્રણ અને માઇનસ અગિયાર વત્તા દસ ભાગ્યા દસ અગિયાર વત્તા માઇનસ દસ તો માઇનસ એક ભાગ્યા એક બરાબર માઇનસ એક. તો આ રીતના એમનો જવાબ થશે. રેડી? આ સિવાય નેક્સ્ટ છે, એક કુવાના તળિયે ત્રીસ ફૂટ ઊંડાઈ સુધી પાણી ભરેલું છે. એક તરવૈયો કુવાના તળિયેથી વસ્તુ લેવા માટે પ્રતિ મિનિટ પંદર ફૂટની ઝડપથી નીચે જાય છે, તો વસ્તુ લઈને ફરીથી સપાટી પર આવતા તરવૈયાને કેટલો સમય લાગશે? તો જો એનું પણ સોલ્યુશન આપી દીધું છે સરસ મજાનું, તમે જોઈ શકશો. કુલ અંતર જવાનું અને આવવાનું ત્રીસ વત્તા ત્રીસ એટલે સાહીઠ ફૂટ થશે. તો જો એક પંદર ફૂટ અંતર કાપતા એને સમય કેટલો લાગે? એક મિનિટ. સાહીઠ ફૂટ લાગતા કેટલો, સાહીઠ ફૂટ અંતર કાપતા કેટલો સમય લાગશે? તો સાહીઠ ગુણ્યા એક બરાબર છેદમાં પંદર એટલે બરાબર ચાર મિનિટ. તો આ રીતના બીજો દાખલો પણ તમને આપેલો છે, એટલે બધા જ દાખલાઓ રીતના આપેલા છે. હવે ઘણા વિદ્યાર્થીઓ એમ કહેતા હોય કે સર અમારે આની સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો, તો મેં તમને આગળ જે જણાવ્યું એ રીતના તમને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશનમાં જશો પેઇડ કોર્સમાં, તો ત્યાં તમને ધોરણ સાતની સંપૂર્ણ દરેક દાખલાનું સોલ્યુશન સાથે, એ ટૂંકા પ્રશ્નોનું પણ સોલ્યુશન છે, એનું પણ સોલ્યુશન સાથે પેઇડ કોર્સમાં મળી જશે. આ સિવાય ધોરણ સાતનું બીજું તમામ મટીરિયલ મળશે. રેડી? હા, ઇવન મિત્રો અહીંયા આપણે અત્યારે ટૂંકા પ્રશ્નો અને જ્યારે ડાયરેક્ટ જવાબની ચર્ચા કરી છે, આનો સંપૂર્ણ સોલ્યુશન સંપૂર્ણ સોલ્યુશન સાથેનો મિત્રો દરેક પ્રશ્નનો લાઈન ટુ લાઈન જવાબ સાથેનો વિડીયો આપણે ફરીથી મૂકીશું ટૂંક સમયમાં. તો એમાં પણ તમે આખે આખા બધા જ મોટા પ્રશ્નો, મોટા દાખલાઓ છે, ટૂંકા દાખલાઓ છે, એનું બધું સોલ્યુશન છે તમે ત્યાંથી જોઈ શકશો વિથ ટાઈપિંગ સાથે. કેમ કે આમાં ટાઈપ કરવું સાથે લખવું શક્ય નથી અને અક્ષર બહુ ખરાબ થતા હોય છે. ઘણા વિદ્યાર્થીને એવી કમ્પ્લેન હોય કે સર સારા અક્ષર કરો, સારા અક્ષર, તમે જોઈ શકો છો. રેડી? આ રીતના ઇસ્યુ આવતો હોય તો આપણે સંપૂર્ણ સોલ્યુશન ફરીથી મૂકીશું અને પીડીએફ જેમ કીધું એમ આપણે એપ્લિકેશનમાં મળશે. આ સિવાય સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, રેડી, આ બધું જ મટીરિયલ તમને ધોરણ સાતનું બધું જ તમને અહીંથી મળી જશે. જો તમારે હજી ચેપ્ટર સમજવાનું બાકી હોય તો તમે ધોરણ વાઇઝ લિસ્ટમાં જઈને બધા જ વિષયના તમે છે એ ચેપ્ટર સમજૂતી મેળવી શકો છો. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.